Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો તમે મોજ કરો અને જલસાવાળી જિંદગી જીવો અને કન્ટિન્યુ અમારા બ્લોગ જોતા રહો. જાગી ગયો છું પણ બ્રશ બાકી છે, નાવાનું બાકી છે. બ્રશ કરી લઉં, નાહી લઉં અને પછી મળીએ છીએ.
ડેડી, આ શું તમે બ્રશ કરો છો?
બોલો. એટલે થોડો મોબાઈલ તો જોઈ લઉં ને.
અરે મોબાઈલ જોવા સવારે ઉઠો એટલે પહેલાં તમે મોબાઈલ પકડો છો.
દરેકને આ એક આદત પડી ગઈ, સવારે ઉઠે ને એટલે બ્રશ ના કરે.
અરે પણ તમે બ્રશનું કહીને તમે બ્રશ નથી કરતા ને અત્યારે સૂઈ રહ્યા છો.
એટલે મેં બ્રશનું કીધું, તાત્કાલિક બ્રશ કરી દઉં એવું.
બ્રશ કરવું જ પડે તાત્કાલિક. જાઓ પહેલાં પહેલાં બ્રશ કરો, જાઓ પહેલાં, પછી બધી બીજી બધી વાત.
તારું બી થોડો તો મોબાઈલ જોઈ લે.
ના, ફોન નહીં.
થોડું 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 જોઈ લઉં. ઓ ધમાલ, આ શેની માતા ધૂણાવે છે અહીં?
બોલો, આવી ગયા તમે? માતા ધૂણું છું.
તો આ પવન આવ્યો હોય એમ તું કરે છે ને. આમ આમ આ આ આ આ જો
પવન તો આવે હવે એ બધું અત્યારે. અરે તો વાળ છે તો કોરા કરું છું, નહીં ના આવ્યો યાર.
આ કોરા કરે છે એમ
આવું ऐसा કરને કા દોસ્ત.
એવું છે, કોરા કરે છે.
ઓ યાર, તો કોરા આ રીતે જ થાય, આ સ્ટાઇલ હોય કોરા કરવાની. અને તમને લાગે છે હું ધૂણું છું.
હવે આ બાજુ બતાય, હવે ફેસ બતાય. ક્યા બાત હે, જોરદાર વાળ થયા ધમાલ તારા હો, એક નંબર.
અરે એ તો થાય, તમારા લોકોના એવા વાળ નહીં ભાઈ, આપણે યાર સ્પેશિયલ માણસ છીએ.
મારા બી વધ્યા જ છે બે.
હા તો પણ મારા જેવા નહીં ને, મારા વાળ જોવા ખાલી.
હા, તારા જેવા નહીં.
હા, જો આ વાત થઈ ને પપ્પા, તમારે સવારે ઉઠો ને પહેલાં એટલે આ બ્રશ જ પકડવાનું પહેલાં.
તો બ્રશ તો કરું જ છું ને, બ્રશ વગર.
પણ તમે શું પકડો છો મને ખબર છે, ફોન પહેલાં જ.
એટલે ફોન મૂકી દીધો ને પણ યાર તું બી યાર.
ફોન અડવાનો નહીં. જો આ વાત થઈ ને પપ્પા, હવે જો ફ્રેશ લાગ્યું કે ના લાગ્યું?
તું દેવ અમુક વાત પકડે છે ને, આ વાત થઈને બ્રશ ના કરતો એમ તું કહે છે. બ્રશ થઈ ગયો હવે.
બ્રશ તો થઈ ગયું, વાત તમારી બરાબર છે, પણ મોર્નિંગમાં કર્યું હતું આ. પહેલાં ઉઠો એવા ફોન પકડો છો.
મોર્નિંગ પેલા બપોર થઈ ગઈ છે.
મોર્નિંગ જ છે પપ્પા, પણ તમે અડધો પોણો કલાક ફોન મચેડીને પછી તમે બ્રશ કરો અને વહેલા ઉઠીને બ્રશ કરો, એમાં કેટલો ફરક હોય?
પણ મગજ થોડું ફ્રેશ કરવા માટે કંઈક જોવું પડે, ન્યૂઝ છે આ તે સવારે.
અરે આ ધમાલ નથી, નહીં તો ધમાલ તમારી પહેલાં જ. પપ્પા બ્રશ, ધમાલને મોર્નિંગનું ટ્યુશન હતું તો એ સાયકલ લઈને હવે ટ્યુશન ગયો.
કઈ ગયો ધમાલ? ધમાલ કઈ ગયો? ઓકે,
બરાબર.
હવે નાહવાનું બસ, ફટાફટ નહીં લઉં છું.
ઓકે, ફટોફટ, ફોન નહીં.
હાય,
હાય.
હા, આજે તો હાય તો આજે જોરદાર.
જુસ્સાવાળું ભાઈ.
ના ના ના, જુસ્સાવાળું ભલે હોય પણ આજે તો જોરદાર આઈટમ બનાવી છે. પૂરી બનાવી?
યસ.
બીજું શું બનાવ્યું પૂરીને?
દાળ ભાત.
એટલે દાળ ભાત તો કઈ નવીનતા, દાળ ભાત, દાળ ભાત.
પૂરી. પૂરી, દાળ ભાત, શાક, પછી કેરીનો રસ.
એ હા, હું એની રાહ જોતો. મેં કીધું આ દાળ ભાત કે પૂરીને દાળ ભાત ખાવાનું છે.
દાળ ભાત, પૂરી, શ્રીખંડ, કેરીનો રસ,
હા, તું આ વધારે બોલી ગઈ.
બધું જ છે.
શ્રીખંડ રહ્યું ને, શ્રીખંડ વધારાની આઈટમ.
હા.
તું મારે રસ રહ્યો ને, મારો પ્રિય રસ આવી ગયો.
હા, શ્રીખંડ નથી ખાવું?
શ્રીખંડ નથી ખાવાનું, એ શ્રીખંડ તમે લોકો ખાજો, બરાબર?
કઈ વાંધો નહીં, અમે ખાશું. બોલો, પણ થોડું ચાખજો તો ખરા.
પણ આજે જોરદાર કામ કર્યું તે. સવા ચાખી સહેજ પણ
કેસર છે અને બદામ પિસ્તા, બે ફ્લેવર.
મજબૂત. તે આજે જોરદાર કામ કર્યું કે આ કેટલી સારી મારી ઘરવાળી.
મને ખબર પડી કે તમારે કેરીનો રસ ખાવો છે, એટલે પછી કાલે કેરી હતી ને, રસ કાઢ્યો, પૂરી બનાવી.
એવો. હા, હમ. કેસર કેરી ઘરે બનાવી?
કેસર કેરી. હા.
કેરી બી ઘરે બનાવી?
ના, કેરી ઘરે નથી બનાવી, રસ ઘરે બનાવ્યો. કેરી ઘરે બનતી હોય.
મારે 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 એ પકડવાનું હતું. પેલું કે ચકલી ફુર બોલવાનું, કાગડો ફુર, પછી પથ્થર ફુર થઈ જાય ને એટલે.
બરાબર. આ ખતરા તમે મારી પાસે જ કરો છો એમ?
હા, તારા સિવાય કોની પાસે કરું યાર? તું મારી ઘરવાળી છું, તારી સાથે જ મને મજા આવે છે.
આ ખતરા એવું.
પણ આજે જોરદાર કામ કર્યું.
ચલો, ready.
Thank you so much. ત્યાં પૂરી બનાવી અને રસ બનાવ્યો.
હા, રેડી થઈ જાઓ. પૂરી
શ્રીખંડ તમે ખાજો, પૂરી રસ.
શાક તો ખાશો ને બટાકાનું?
હા, એ ખાઈશ, એ ખાઈશ. ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે નાવાનો, એટલે ફટાફટ હું નહીં લઉં. સો ફ્રેન્ડ્સ, નહીને ફ્રેશ થઈ ગયો છું ને ઘણા ટાઈમથી તમને ફરમાઈશ કોઈ સંભળાવતો નથી, પણ બનાસકાંઠા બાજુથી એક મારા જૂના ગીતની ફરમાઈશ છે, એ ફરમાઈશ તમને સંભળાવી દઉં. સાજણના દેશમાં હો રાજ, ધમક્યા ઢોલ માણા રાજ, ધમક્યા ઢોલ માણા રાજ, લગ્નના માંડવડા રોપાય, જોઈ મારું દલડું દુભાય, જોઈ મારું મનડું મુજાય. તો ફ્રેન્ડ્સ, આવા તો મારા જૂના ગીતો બહુ છે અને જૂના ગીતોમાં જે કોમેન્ટો આવતી હોય છે કે રાજદીપભાઈ, તમારા જે જૂના ગીતો છે એ ગીતો જેવા કોઈ ગીતો નથી અને એ જૂના ગીતો ફરીથી તમે અત્યારે રિમિક કરો તો અમને ખૂબ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તમારી જે કોમેન્ટ હોય છે એને ધ્યાનમાં લઈને હું ઘણા બધા ગીતો નવી રીતે હમણાં રેકોર્ડિંગ કર્યા છે અને ટૂંક જ સમયમાં એક એક ગીત તમારા માટે હું જૂના જે ગીતો છે એને રિમિક કરીને મૂકતો રહીશ અને મારી વ્લોગ ચેનલને પણ તમે જોતા રહો, સપોર્ટ કરો એવી નમ્ર વિનંતી છે. ઓય,
બોલો.
આ મેચ રમવાની છે?
અહીંયા જ રમવાની હોય, બધું અહીંયા જ હોય.
હા, તને ઓય અહીં બે અહીં થોડી દેવ, અહીં રમવાની મેચ કે મેદાનમાં રમવાની હોય?
હા, બોલો.
અરે બધું એ અહીંયા જ હોય.
અરે, અહીંયા જ રમાય.
હા,
અરે, કઈ ગયો આ? ઓય,
ઓય, કઈ કઈ ઘૂસી ગયા હવે?
કઈ ગયો ભાઈ તું? એવું હવે સીઝન બોલ લઈને આવે, સીઝન બોલ.
પેલો પેલો કઈ ગયો? તારે અહીં રમવાની છે મેચ?
હા.
મેદાનમાં નહીં જવાનું?
અરે, પપ્પાનો પગ જોજે.
પગ જોજે મારા, આમાંય પેલા એ તો અંગૂઠો તોડી નાખ્યો છે.
પગ
અરે હવે જો આ સીઝન બોલ થી રમીએ છીએ. આવો આવો, ના ના, આવો તમે આવો, આવો આવો, પાછળ આવો.
કશું કશું નથી રમવું જાન ભાઈ. ના ના, અહીં શું કરો છો?
ઝાડની પાંદડીઓ સાફ કરું છું.
તમારે સાફ સફાઈ, સાફ સફાઈ, સાફ સફાઈ.
સાફ સફાઈ તો કરવી જ પડે.
સારું ચલો, સાફ સફાઈ હવે બંધ કરી દો અને મારી ફરમાઈશ સાંભળી લો, હું જે વાત કરું એ.
હમ. હમ.
હવે મૂકવાનું કહીશ તો નહીં મૂકે, ચાલુ તો રહેવાનું જ.
ચાલુ તો રાખવું પડે, સાફ તો કરવું પડે.
હા સાંભળ, હવે મેં એક ફરમાઈશ સમજો કે ચાહકોની ગાઈ દીધી છે. ઘણા ટાઈમથી આપણે ગાતા નથી, એટલે એક ફરમાઈશ તારે.
હમ. ઝાડ ઉપર થોડોક રસ્ટ રહી ગયો છે, કરી લઉં.
અરે નથી કશું કરવાનું, એક મસ્ત તને ગમતું ગીત સંભળાઈ દેવાનું છે, બરાબર?
એક કામ શાંતિથી કરવા દેતા નથી.
તો ચાલુ કર દો હવે એમની તમારી ફરમાઈશ કે પબ્લિકની ફરમાઈશ, જે ગમતી હોય, તમને ગમતું ગીત ગાઓ.
પબ્લિકની ફરમાઈશ. અને અત્યારે માતાજીની ચૈત્રના નોરતા ચાલે છે, તો માતાજીનું કંઈક કહી નાખું. અને આપણું જે Rajdeep barot ઓફિશિયલમાં નવું આવ્યું છે માતાજીનું મેલડી માનું, ગરીબની મેલડી આવી, હા, એ કહી નાખું.
ઓકે. ગરીબની મેલડી આવી, મને બી ગમે છે ગીત, મને ખબર હતી કે એ જ ગાશે.
હો ઘરમાં ખાવા ધાન નથી, માથે દુઃખ નાયું ગયા ઝાડ, પોકાર કરી મેં બોલાઈ, ગરીબની મેલડી આઈ. પોકાર કરી મેં બોલાઈ, ગરીબની મેલડી આઈ. હે દુબળા દાડા દુઃખના માડી ચમ કરીને જાય, પોકાર કરી મેં બોલાઈ, ગરીબની મેલડી આઈ.
પોકાર કરી મેં બોલાઈ, ગરીબની મેલડી આઈ.
આ ગીત તું ગાય છે પણ આમ રૂંવાટા ઊભા થાય, બુરા ચડી જાય, ગરીબની મેલડી આવીને.
ખરેખર મારાથી તો સાંભળી જ નથી શકાતું, આંખોમાં આંસુ આવી જાય છે મને તો.
આ જે એની વાત નહીં, આ ગીતનું રેકોર્ડિંગ થતું ત્યારે તને ખબર કે રાહુલભાઈ પણ રડી ગયા હતા એમ સ્ટુડિયોમાં.
હા, રડી ગયા હતા. અને અત્યારે બી મારાથી સંભળાતું નથી, આંખોમાં આંસુ જ આવી જાય છે.
હા, એટલે પબ્લિકને આ ગીત બહુ ગમ્યું છે. માતાજીને પણ હું તો એમ જ કહું, માતાજીને બી ખૂબ ગમ્યું છે, મા મેલડીને બી ખૂબ ગમ્યું છે આ ગીત. ભાઈઓ દેવભાઈ, પેલો જોશે ધમાલને ના પાડ્યું છે કે કોલ્ડ ડ્રિંક્સ ઘરમાં ના જોઈએ, અને તું કોલ્ડ ડ્રિંક્સ ચાલુ કરી દીધી.
બોલો. હા હા.
હમણાં એ જોશે ને તો આ શું છે?
અરે, મેં ક્યાં કોલ્ડ ડ્રિંક શરૂ કરી છે?
જો આ આવ્યો, આવ્યો, એને યાદ કર.
અરે કશું ના, એ કશું ના કહો.
મેં કીધું કે ધમાલને મેં ના પાડી છે કે કોલ્ડ ડ્રિંક્સ નહીં પીવાની,
લોલીપોપ.
અને
પણ મારી જોડે છે જ ક્યાં? જો, ક્યાં છે?
તું ચાલુ કરી દીધી છે.
પણ છે ક્યાં કોલ્ડ ડ્રિંક્સ?
કઈ ગઈ?
જો કોલ્ડ ડ્રિંક્સ
હા, એટલે તમે બે સમજી લીધું છે. આ તું ગ્લાસ લઈને આવ્યો છું,
શું?
પાણી પીવા યાર, કઈ પણ.
તું જબરો છું. હું આના બોલું છું કે ભાઈ કોલ્ડ ડ્રિંક્સ નહીં ઘરમાં લાવવાની એવી મેં વાત કરી છે ધમાલને, અને એટલામાં તારી એન્ટ્રી થઈ એટલે તું ગ્લાસો લેવા ગયો હતો, એવું છે ને?
અરે હવે ભૂલથી આવી ગયું ભાઈ, ભૂલમાં કાણું પડી ગયું યાર.
તારું યાર જબરું કામકાજ છે, ભૂલ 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 કરીને,
ભૂલ ભૂલ કરીને હવેથી ના આવી જોઈએ, બરાબર?
ભૂલ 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 ભૂલ.
મંગાઈ આમણે અને કે હવાથી ના આવી જોઈએ. જો તો શાણા અંધે મેં કાણા.
હવેથી ના, હવેથી ના આવી જોઈએ કીધું ને.
સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે આજના વ્લોગને એન્ડ કરવાનો. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે તમને અમારા વ્લોગ કેવા લાગે છે એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. તમે કોમેન્ટ કરશો તો અમને ખૂબ જ મજા આવશે, કારણ કે તમે કોમેન્ટ કરશો તો અમને ખબર પડશે કે અમારા વ્લોગ તમને ગમે છે કે નહીં. તો આજનો વ્લોગ એન્ડ કરતા તમામ ચાહકોને હું નમ્ર વિનંતી કરું છું કે સારી સારી કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.